અહી મંચસ્થ ઉપસ્થિત છોટા ઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી ના પ્રમુખ એવા રાધિકાબેન રાઠવા છોટા ઉદેપુર જિલ્લા એવા વિનુભાઈ સરપંચ સાથે સાથે નસવાડી તાલુકા પ્રમુખ ઈશ્વરભાઈ ઓવાડ તાલુકા પ્રમુખ શ્રી સાથે છોટા ઉદેપુર જેતૂર અને ગઢવાલ તમામ તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખ શ્રીઓ મહામંત્રી શ્રીઓ તમામ પદાધિકારીઓ અને આજે જેમણે 5000 ની જનમેદની સાથે અમારા સમર્થનમાં આમ આદમી પાર્ટીમાં જોડાયા છે એવા આઠા ડુંગરી સરપંચ શ્રી એવા રતનજીભાઈ માટે આપણે જોરદાર તાળીઓ પાડી લઈએ

પ્રમુખ એવા સંજયભાઈ અને તમામ કોંગ્રેસ પણ મોટી ભાગના આગેવાનો અમારી લડત સાથે જોડાઈને અમને સમર્થન આપ્યું છે અમારા પાર્ટી જોડાયા છે એવા બધા જ લોકો અહીં ઉપસ્થિત છે ત્યારે આ વિસ્તારના વડીલો યુવાનો માતા બહેનો અને તમામ સાધુ સંતો મહંતો બધા જ લોકોને મારા નમન કરું છું પ્રણામ કરું છું અને બધાના અભિવાની

કલેક્ટર એસપી એમના પ્રાયોજના વહીવટદાર એમના ડીસીએ એમનું ખાણ ખનીજ વિભાગ એમનું જીએમડીસી જીઆઈડીસી અમારે ત્યાં આવે છે પોલીસ ને લઈને અને નામે જમીનો લઈ લીધી હવે તમે અમારા અઠાવીસ ને હાથ લગાડી ના હાથ લગાડી બતાવો અમારો ઇતિહાસ ભગવાન અમારા લોકો ની અસ્મિતા ની વાત કરીએ છીએ અમારા યુવાનો ની રોજગાર ની વાત કરીએ છીએ આદિવાસીઓની વાત કરીએ એટલે આ સરકાર ને ગમતું નથી આ ભાજપ એ ડરવાનું નથી કરારા જવાબ મિલેગા કરારા જવાબ સમય કરારા જવાબ આપીશું અમને